મુખ્યમંત્રીએ નડિયાદ પહોંચી સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાતથી તેમના કાર્યક્રમની શરૂઆત કરી. 78માં સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થવા નડિયાદ ખાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થાને જઈ સરદાર સાહેબને આદરાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ બુધવારે 14 ઓગસ્ટ 2024 78માં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા બપોરે નડિયાદ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈ સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરી તેમના નડિયાદ ખાતેના કાર્યક્રમની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદ પહોંચી દેસાઈ વગો સ્થિત સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લીધી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઢોલ નગારા સાથે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સરદાર પટેલ જન્મસ્થળની સામે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ આપી હતી. મુખ્યમંત્રીએ સરદાર સાહેબના જન્મસ્થળે સરદાર સાહેબના ફોટોને સૂતરની આંટી પહેરાવી પુષ્પ અર્પણ કર્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માનવ સેવા એ જ પ્રભુ સેવા ભાવનાને વરેલા નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરની મુલાકાત લઈ સંતરામ મહારાજની સમાધિ સ્થાનકના દર્શન કર્યા હતા અને અખંડ જ્યોત સમક્ષ મંગલ કામના કરી હતી. મંદિરના સંત નિર્ગુણદાસ મહારાજે મુખ્યમંત્રીને આવકારી સમાધિ સ્થાન સુધી દોરી ગયા હતા અને સંતરામ મહારાજ અને મંદિરના સેવાકીય પ્રવૃત્તિઓ અંગે જાણકારી પ્રદાન કરી હતી. Bureau report Naresh Ganwani, Halar Express News, Nadiad.